ધોરણ અગિયાર કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ સાતમો, ભાગ ચોથો, ભારતીય અર્થતંત્ર વિશે આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. આજે ચોથા ભાગમાં આપણે વિકાસમાન ભારતીય અર્થતંત્રના લક્ષણો જોવાના છે. એ પણ ત્રણ માર્ક માટે તમને પૂછાઈ શકે. એ પહેલાં આપણે સ્વતંત્રતા પહેલાં ભારતની સ્થિતિ કેવી હતી અને સ્વતંત્રતા પછી ભારતનું અર્થતંત્ર, એ બે મુખ્ય અગત્યના પ્રશ્ન છે, એટલે વારંવાર વાંચજો. સ્વતંત્રતા પહેલાં ભારતનું જે અર્થતંત્ર હતું તો રેલવેની સ્થિતિ શું હતી, માર્ગ પરિવહન, બેંક, સામાજિક માળખું, જે ખેતી અને મહેસૂલ દર, કરવેરાના દરો, અને આઠમું જકાત વિધિના દરો, નવમું છે ઉદ્યોગ નીતિ, દસ છે આર્થિક શોષણ, અગિયારમું હસ્તકલા કારીગીરીમાં શોષણ અને બારમું મૂડી રોકાણનો જે પ્રવાહ છે એ કઈ રીતે કરતા, અને તેરમો મુદ્દો છે વિવિધ ભાષણોનો વિવિધ ભારણોનો જે બોજ છે. ત્યાં સુધી આપણે સ્વતંત્રતા પહેલાં, વેકેશન પહેલાં જોયેલો પ્રશ્ન તેર મુદ્દા કે આપણી આઝાદી પહેલાંની જે સ્થિતિ કેવી હતી એના આંકડાકીય માહિતી અને આ તેરે તેર મુદ્દામાં આપણી સ્થિતિ શું હતી. પછી આઝાદી મળ્યા પછી સ્વતંત્રતા પછીનું જે ભારતનું અર્થતંત્રમાં શું ફેરફારો આવ્યા એના જે આઠ મુદ્દા છે એ પણ અગત્યના છે, એ પણ વાંચ વારંવાર વાંચજો, એ પણ પાંચ માર્ક માટે પૂછાઈ શકે એવા છે કે જે આપણા ભારત દેશની વ્યક્તિની માથાદીઠ આવક, તો આ તમે પહેલાં અને અત્યારની એ બંને સાથે સરખાવો તો એ સ્થિતિ કેવી છે એ સારી રીતે સમજી શકાય કે પહેલાં માથાદીઠ આવક કેવી હતી સ્વતંત્રતા પહેલાં અને આજે કેમ વધી, તો એના કારણો આપણને છે કે ખેતી, ઉદ્યોગ, સેવા ક્ષેત્ર, વસ્તી, ગરીબી, બેકારી, માનવ વિકાસ. આ આઠે આઠ મુદ્દામાં જે ફેરફાર થયા છે સ્વતંત્રતા પછી એ આઠેય મુદ્દા તમારે આંકડાકીય માહિતીથી યાદ રાખવાના છે. હવે વિકાસમાન ભારતીય અર્થતંત્રના જે લક્ષણો છે એની આપણે આજે ચર્ચા કરીએ કે ભારતીય અર્થતંત્ર જે વર્ષ ઓગણીસો સિત્તેર સિત્તેર પછી જે આર્થિક વૃદ્ધિની ઝડપ વધારી, તેમાં પણ ખાસ કરીને ઓગણીસો નેવું એકાણુંના આર્થિક નીતિના પરિવર્તનો બાદ જે આર્થિક વૃદ્ધિ દર છ પોઈન્ટ આઠ ટકા વાર્ષિક ધોરણે વૃદ્ધિ પામ્યો. આપણો શિક્ષણ, ખેતી, ઉદ્યોગ, સેવા કાર્ય, એને કારણે આપણે જે આર્થિક વૃદ્ધિ કરી શક્યા, લોકોની આર્થિક સ્થિતિ સુધરી. ત્યાં સુધી પૈસા જ નહોતા. આમ જોઈએ તો રૂપિયાનું મૂલ્ય કેટલું હતું અને આ રૂપિયાની ખરીદ શક્તિ કેટલી હતી, તો કે એક રૂપિયામાં કેટલી વસ્તુ નેવુંમાં આવતી અને આજે એક રૂપિયાનું શું આવે છે, એ આર્થિક વૃદ્ધિ. જ્યારે તનતોડ મહેનત કરે એકાણુંની સાલમાં ત્યારે દસ રૂપિયા એમને મજૂરી મળતી હતી, જ્યારે આજે હજાર રૂપિયા, પાંચસો રૂપિયા જેવી, બસો રૂપિયા જેવી મજૂરી એ મળે છે. તો આપણી આર્થિક વૃદ્ધિ થઈ છે. તો એ છ પોઈન્ટ આઠ ટકાના દરે બે હજાર ઓગણીસો નેવું એકાણુંમાં થઈ હતી. તો ભારત દેશનો જે આર્થિક વૃદ્ધિ દર છે એ ઓગણીસો પચાસ એકાવનમાં થી ઓગણીસો નેવું એકાણું સુધીનું જ આ અભ્યાસ કરેલ છે. તો એ દરમિયાન જે ત્રણ પોઈન્ટ પાંચ ટકાના વાર્ષિક ધોરણે વૃદ્ધિ પામતો હતો એ આજે છ પોઈન્ટ આઠ ટકા સરાસરી પામે છે, જેને કારણે વર્ષ ઓગણીસો બાર તેર બાદ ચૌદ પંદરમાં જો અભ્યાસ કરવામાં આવ્યો તો આર્થિક વૃદ્ધિ દર ફરી પાછો મંદ પડ્યો અને તે વાર્ષિક ધોરણે પાંચ ટકાથી પણ નીચે વૃદ્ધિ દર ગયો. કે એના કારણો ઘણા બધા, દુષ્કાળો આવ્યા હોય, દેશ ઉપર ઘણી બધી વિકટ પરિસ્થિતિને કારણે પણ આપણો જે રોજગારીની તકો અને નિકાસની તકો હોય એ બધી ઓછી થયેલી હોય, એટલે આર્થિક પાંચ ટકાથી નીચે વૃદ્ધિ દર પામ્યો હતો. જો કે ભારતીય અર્થતંત્ર ફરીથી ઊંચું આર્થિક વૃદ્ધિ દર વધશે અને ઝડપથી સાનુકૂળ પરિણામો લાવશે, કારણ કે ત્રણ પ્રકારની આપણને આબોહવા, ત્રણ ઋતુઓ છે, ગરમી, ઠંડી, વરસાદ, પહાડો છે, જંગલો છે, માનવ શક્તિ છે, ફળદ્રુપ જમીન છે, ખાણ ખનીજ, ઘણું બધું, શિક્ષણ, આરોગ્ય, આમ જોઈએ તો ઘણું બધું સાનુકૂળ છે. એને કારણે આપણી ફરી પાછા એ વૃદ્ધિ દર ઝડપથી વધી રહ્યો છે અને વધતો જ રહેશે જો લોકોમાં શિક્ષણ આવશે તો. આ ચોખ્ખી રાષ્ટ્રીય આવક સ્થિર ભાવોએ જે આપણે ગણતા હતા તે વર્ષ ઓગણીસો પચાસ એકાવનમાં આમ જોઈએ તો જે વ્યક્તિની જે વર્ષની આવક, સોરી, ચોખ્ખી રાષ્ટ્રીય આવક, જે આપણી રાષ્ટ્રની આવક કેટલી હતી તો એ બતાવ્યું છે પચાસથી એકાવનમાં જે બે લાખ ઓગણસિત્તેર હજાર સાતસો ને ચોવીસ કરોડ હતી, જે વધીને બે હજાર તેર ચૌદમાં સિત્યાસી લાખ એકાવન હજાર આઠસો ને ચોત્રીસ કરોડ સુધી વૃદ્ધિ પામી. તો આપણો આર્થિક વૃદ્ધિ દર ઘણો બધો ઊંચો ગયો છે. તે ત્રેસઠ વર્ષના સમયગાળામાં આમ જોઈએ ને તો ચોખ્ખી રાષ્ટ્રીય આવકમાં અઢાર ગણો વધારો થયો છે. એકાવનથી જે આપણી અત્યારની બે હજાર તેર ચૌદની જો રાષ્ટ્રીય આવકમાં અઢાર ગણો ફેરફાર તફાવત જોવા મળે છે. કે રાષ્ટ્રીય આવક કોને કહેવાય છે એ આપણે હજી આગળના પ્રકરણમાં ભણશું. થોડુંક આગળ જોયું હતું આપણે કે દેશની જે કરની આવક, જે ખાણ ખનીજ સંપત્તિની આવક જે દેશમાં થતી હોય અને એમાંથી પછી વિકાસના કામો કરતા હોય છે, તો એ રાષ્ટ્રની જે આવક છે એમાં બહુ મોટો વધારો થયો છે કે આપણી આર્થિક સ્થિતિ સુધરી છે. હવે જોઈએ તો પછીનો મુદ્દો કે રાષ્ટ્રીય આવકમાં વિવિધ ક્ષેત્રોનો ફાળો. જુદા જુદા ઘણા બધા ક્ષેત્રો છે કે એ આપણી રાષ્ટ્રીય આવક વધારવા માટે શું મહત્ત્વનું છે. તો ભારતીય આર્થિક વૃદ્ધિ માપન અંગેનું એક મહત્ત્વનું માપદંડ છે કે જેથી દેશનો વિકાસ થયો, વૃદ્ધિ થઈ, એ માપવા માટે પણ રાષ્ટ્રીય આવક અગત્યનું છે. અને લગભગ ત્રેસઠ વર્ષના અનુભવ પરથી સાબિત થાય છે કે રાષ્ટ્રીય આવકમાં ખેતી ક્ષેત્રનો ખૂબ જ મહત્ત્વનો અને મોટો ફાળો સતત એ હતો, એ ઘટતો ગયો છે. કે નેવું ટકા લોકો ખેતી ઉપર નિર્ભરિત હતા, આજે ઓગણપચાસ ટકા લોકો ખેતી ઉપર છે. જેમ જેમ ઉદ્યોગોનો વિકાસ થયો, સેવા કાર્યનો સેવા ક્ષેત્રનો વિકાસ થયો, એને કારણે ખેતીમાં લોકો ઓછા રોકાતા થયા, જેથી આપણને ઉદ્યોગ અને સેવા ક્ષેત્રનો ફાળો એકદમ વધી ગયો હતો, વધતો જ ગયો છે અને વધતો રહે છે. વર્તમાનમાં રાષ્ટ્રીય આવકમાં સૌથી શ્રેષ્ઠ ફાળો આપનાર ક્ષેત્ર તરીકે સેવા ક્ષેત્ર છે. આમ જોઈ શકીએ કે આપણે નોકરી અને એ સેવા ક્ષેત્રમાં શિક્ષણ સેવા, આરોગ્ય સેવા, ઘણી ઘણા પ્રકારની આવી સેવાઓ છે, એમાં લોકો વધારે એ રોકાયેલા અને પોતાની આર્થિક સ્થિતિ એમાંથી મેળવે છે. એટલે સૌથી મોટો ધરખમ ફેરફાર આવ્યો હોય તો આ સેવા ક્ષેત્રે છે. તો કુલ બાવન પોઈન્ટ સાત ટકા જેટલો ફાળો આપી અને એને પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. ખેતી, ઉદ્યોગ, સેવા આ ત્રણ વસ્તુ અગત્યની છે. આપણા ભારતનો વિકાસમાન ભારતીયના જે અર્થતંત્રના લક્ષણો જોઈએ છીએ ત્યારે આપણી આર્થિક વૃદ્ધિ, રાષ્ટ્રીય આવકમાં વિવિધ ક્ષેત્રોનો ફાળો એ ખરેખર સેવા ક્ષેત્ર છે એમને ખૂબ વિકાસ કર્યો છે. તો આપણને પાના નંબર એંસી ઉપર જે કોષ્ટક આપ્યું છે એ કોષ્ટક ઉપરથી પણ આપણે, સોરી, એંસી નહીં પરંતુ બ્યાસી પાના નંબર ઉપર જે કોષ્ટક છે, રાષ્ટ્રીય આવકમાં વિવિધ ક્ષેત્રનો જે ફાળો છે, એમાં જોઈ શકીએ કે ઓગણીસો પચાસ એકાવનમાં ખેતી એ પચાસની સાલમાં જ્યારે આઝાદી મળી ત્યારે ત્રેપન ટકા લોક એ જેટલો આપણો આર્થિક ફાળો હતો, જેમાં એકાણુંમાં ઓગણત્રીસ પોઈન્ટ છ અને બે હજાર એકમાં બાવીસ પોઈન્ટ ત્રણ અને બે હજાર ચૌદ પંદરમાં સત્તર પોઈન્ટ છ. જેનું ઉત્પાદન થતું હતું ખેતીમાંથી, એની નિકાસ કરતા હતા, એમાંથી જે આવક મળતી હતી દેશને રાષ્ટ્રીય આવક, એ અત્યારે જોઈએ તો ઓછી થઈ ગઈ, કારણ કે આપણે ઉદ્યોગ અને શિક્ષણ સેવા કાર્યોમાં વધારે આપણે રોકાયેલા લોકો અને જે ઉદ્યોગો છે એમાં પણ બહુ ઘટાડો આવ્યો નથી, કારણ કે એમાં વિકાસ થયો. જે એકાવનમાં સોળ હતો ત્યારે ચૌદ પંદરમાં ઓગણત્રીસ પોઈન્ટ સાત ટકા એમાંથી આવક રાષ્ટ્રને મળવા માંડી. તો સેવા, બાંધકામ ક્ષેત્ર વગેરેને બધાને ધ્યાનમાં લઈએ તો પહેલાં ઓગણીસો પચાસ એકાવનમાં ત્રીસ ટકા જ લોકો અને એમાંથી આવક દેશને થતી હતી, જ્યારે આજે બાવન પોઈન્ટ સાત ટકા, એટલે ધરખમ ફેરફાર એ સેવા ક્ષેત્રે થયેલો છે એ આપણને એ કોષ્ટક ઉપરથી સમજાય. ખેતીમાં ઓછા થયા, ઉદ્યોગોમાં થોડાક વધ્યા અને સેવા ક્ષેત્રમાં સૌથી મોટા એટલે બાવન પોઈન્ટ સાત ટકા જેટલો એમાં વધારો થયો છે. હવે માથાદીઠ આવક પણ વિકાસમાન ભારતીયનું એક અગનું લક્ષણ છે કે ભારતમાં વર્ષ ઓગણીસો પચાસ એકાવનમાં જે સ્થિર ભાવોએ માથાદીઠ આવક સાત હજાર એકસો ને ચૌદ હતી. વર્ષની એક વ્યક્તિની આવક કેટલી હતી? જે આઝાદી મળી ત્યારે સરાસરી આવક છે એટલે સાત હજાર એકસો ચૌદ રૂપિયા જેટલી હતી, જે બે હજાર તેર ચૌદમાં વધીને ઓગણચાલીસ હજાર નવસો ને ચાર થઈ. એટલે આજે દેશની વસ્તી છે એના સાથે જો આપણી રાષ્ટ્રની કુલ આવક ગણીએ તો ચાલીસ હજાર રૂપિયા એ અત્યારે આવક આપણી એક એક વ્યક્તિની સરાસરી આવક છે. કોઈના ઘરમાં ચાર વ્યક્તિ હોય તો એક આમ ગણીએ તો એક લાખ અને સાઠ હજાર જેવી આવક એ વર્ષની થતી હોય. ઘણાને નહોય થતી હોય, પણ ઘણાને કરોડો રૂપિયા થતી હોય. તો આ સરાસરી એ આવક ગણાય છે. આમ કુલ ત્રેસઠ વર્ષના સમયગાળામાં તે અંદાજે સાડા ચાર ગણો વધારો થયો છે. આમ દિવસે દિવસે માથાદીઠ આવક આપણી વધતી જ રહે છે. જેમ આપણી આર્થિક સ્થિતિ સુધરે એમ દેશની રાષ્ટ્રીય આવક વધે અને રાષ્ટ્રીય આવક વધે એટલે સરાસરી આપણી વ્યક્તિની માથાદીઠ આવક વધતી હોય છે. તો વર્ષ ઓગણીસો પચાસ એકાવનમાં અને નેવું એકાણું સુધી જે ગાળા તરફ ધ્યાન કેન્દ્રિત કરતાં જણાય કે માથાદીઠ આવક વાર્ષિક એક પોઈન્ટ છ ટકા જેટલી વૃદ્ધિ થઈ છે, જ્યારે નેવું એકાણું બાદ તે લગભગ પાંચ પોઈન્ટ પાંચ ટકા જેટલો વાર્ષિક દરે આપણને એ આવકમાં વધારો થવા પામ્યો છે એમ આપણે એ કહી શકીએ છીએ. તો સ્પષ્ટપણે કહીએ તો કે આર્થિક સુધારાની અસરને કારણે વૃદ્ધિ દરનો ઝડપથી એકદમ ઝડપી બની ગયો. હવે જોઈએ કે આપણે જે રોજગારીનું સ્તર એ પણ આપણા રાષ્ટ્રની આવકમાં ઘણો બધો એમનો ફાળો છે. તો ભારતમાં રોજગારી માટે ત્રણ ક્ષેત્રો તારવવામાં આવ્યા છે. એક પ્રાથમિક ક્ષેત્ર છે, બીજું ઔદ્યોગિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર. તો પ્રાથમિક ક્ષેત્રમાંથી જે આર્થિક સ્થિતિ બધા પોતાનું આપણું અર્થતંત્ર જે ચાલે છે એમાં મુખ્ય વસ્તુ જોઈએ તો આ ક્ષેત્રમાં ખેતી, ખેતીને સંલગ્ન પ્રવૃત્તિઓ જેવી કે પશુપાલન હોય, જંગલ હોય, મરઘા ઉછેર હોય, તો આ લોકોને પ્રાથમિક ક્ષેત્ર માટે આર્થિક વૃદ્ધિ અને લોકો પોતાની આર્થિક સ્થિતિ એમાંથી સુધારી શકે, રોજગારી મેળવી શકે છે અને દેશને આવક પ્રાપ્ત થાય છે. એવી રીતે ઔદ્યોગિક ક્ષેત્રે તો ઉદ્યોગ ક્ષેત્રમાં તો તમામ પ્રકારના જે ઉદ્યોગો છે એનું ઉત્પાદન પ્રવૃત્તિઓનો એમાં સમાવેશ થાય છે. દાખલા તરીકે નાના મોટા ઉદ્યોગો હોય, બાંધકામના ઉદ્યોગો હોય, વહાણનો ઉદ્યોગો હોય, ઘણા બધા પ્રકારના જે ઉદ્યોગો છે એમાંથી દેશને પણ રાષ્ટ્રીય આવક મળે અને લોકોને પણ પોતાની આર્થિક સ્થિતિ અને રોજગારીની તકો એમાંથી ઊભી થતી હોય છે. એટલે સૌથી એ પણ અગત્યનું પાસું છે. ત્યાર પછી સેવા ક્ષેત્ર, આમાં સૌથી મોટી આપણી ભારત દેશે પ્રગતિ કરી છે તો કે સેવા ક્ષેત્રમાં વેપાર, વાહન વ્યવહાર, ખાણ, સંદેશ સંદેશા વ્યવહાર, બેન્કિંગ જેવી અન્ય ઇતર સેવાઓમાં પણ એ સમાવેશ થાય છે. આઝાદી પછી જે આપણને ઘણો બધો મોટો ફાળો બાવન ટકા જેટલો વધારો થયો હોય તો આ સેવા ક્ષેત્રમાં છે. તો એ રોજગારીના વિવિધ ક્ષેત્રોનો ફાળો છે એ આપણને કોષ્ટક નંબર જે રોજગારીનો ફાળો છે એ બ્યાસીમાં પેજ ઉપર આપણને નીચેનું કોષ્ટક છે. તો પ્રાથમિક ક્ષેત્રે કેટલો વધારો થયો છે અને ઔદ્યોગિક ક્ષેત્રે અને સેવા ક્ષેત્રે જે રોજગારીની તકો કેટલી ઊભી થઈ છે, લોકોને એમાંથી આર્થિક સ્થિતિ કેટલી સુધરે છે એ આપણને કોષ્ટકમાં આપ્યું છે. તો ઓગણીસો ને એકાવનમાં પ્રાથમિક બોતેર પોઈન્ટ એક હતું, જ્યારે એકાણુંમાં છાસઠ પોઈન્ટ નવ, બે હજાર એકમાં છપ્પન પોઈન્ટ સાત, થોડું થોડું ઘટતું ગયું અને બે હજાર અગિયાર બારમાં અડતાલીસ પોઈન્ટ નવ. પ્રાથમિક ક્ષેત્ર જે ખેતી છે એ આ છે અડતાલીસ પોઈન્ટ નવ, એટલે એટલા ટકા લોકો પોતે પોતાની આર્થિક સ્થિતિ એ એમાંથી મેળવે છે. જ્યારે ઔદ્યોગિક ક્ષેત્ર છે એનો હંમેશા એ વધારો થતો જ ગયો છે. દસ ટકામાંથી ચોવીસ ટકા સુધી એ ઉદ્યોગોનો આપણો વિકાસ કરી શક્યા. સેવા ક્ષેત્ર જોઈએ તો એ સત્તર પોઈન્ટ ત્રણ ટકા હતું, જે છેલ્લે બે હજાર અગિયાર બારમાં છવ્વીસ પોઈન્ટ નવ ટકા, એટલે કે સૌથી વધારે ટકાવારી પ્રમાણે જોઈએ તો સૌથી વધારે એમાં સેવા ક્ષેત્ર એટલે કે શિક્ષણ હોય, આરોગ્ય સેવા હોય, બાંધકામ સેવા હોય, કોઈ પણ લોકો એ નોકરી કરતા હોય, પોતાની મિલકત ન હોય અને એમાંથી પોતાની આર્થિક સ્થિતિ સુધારતા એમ દેશની સેવા ક્ષેત્રમાં સૌથી વધારે પ્રગતિ કરી છે. એટલે આ ત્રણ વસ્તુ આપણે ખેતી, ઉદ્યોગને સેવા, આ ત્રણ મુખ્ય ભણવાના હોય છે અર્થશાસ્ત્રમાં. એટલે એના ઉપર આપણે ઘણી ચર્ચા કરેલી છે અને હજી પણ આવશે છેક સુધી. એટલે એ આપણી અર્થતંત્ર છે જે આપણું ભારત વિકાસમાનનું અર્થતંત્રના જે લક્ષણો જોયા છે એમાં આ બધા મુદ્દા ધ્યાનમાં રાખવાના છે. હવે આગળ જોઈએ તો જે પાયાની સુવિધાઓમાં વૃદ્ધિ છે, તો દેશની જે આર્થિક વૃદ્ધિનો દર છે પાયાની સુવિધા પર નભે છે. ખરેખર દેશનો વિકાસ કરવો હોય તો એ આપણી વસ્તીનું પ્રમાણ વધારે હોવાને કારણે પાયાની જે વસ્તુઓ છે, કાચો માલ છે, નાના ગૃહ ઉદ્યોગો છે, એમને વધારે એ મહત્ત્વ આપવું જોઈએ. દાખલા વીજળી, શિક્ષણ, આરોગ્ય, સંદેશા વ્યવહાર, વાહન વ્યવહાર, સિંચાઈ, આ બધાને જો મહત્ત્વ આપવામાં આવે તો ઓટોમેટિક ઉદ્યોગોનો વિકાસ થાય. ઉદ્યોગ થાય પણ વીજળી જ બે કલાક કે આઠ કલાક આપતા હોય, ચોવીસ કલાક ન મળતી હોય તો એ કારખાનું બંધ રહે. એમ શિક્ષણ ન હોય, ઉદ્યોગો છે, ઘણા બધી સાધનો આપણી પાસે છે પરંતુ એ ચલાવતા ન આવડતું હોય તો પણ આપણને આર્થિક સ્થિતિ કે ઉત્પાદન મળી ન શકે. પછી સંદેશા વ્યવહાર, આરોગ્ય, એવી રીતે સંદેશાવ્યવહારથી આપણો પ્રચાર થતો હોય, એમાં જો આગળ વધીએ તો આપણો ઘણો બધો વેપારને વધી જતો હોય. એટલે પાયાની જે સુવિધાઓ છે એને આગળ સિંચાઈની, જો ખેતીમાં પાણી ન મળે તો એ પાક વરસાદ ઓછા થાય તો એ સુકાઈ જતો હોય, એટલે બે ત્રણ પાક લઈ શકે. તો આવી પાયાની વસ્તુ ઉપર જો ધ્યાન દેવામાં આવે તો આપણું અર્થતંત્રમાં મોટો ધરખમ ફેરફાર આવી શકે. તો પહેલાં સિંચાઈ સગવડ છે, તો ઓગણીસો ને પચાસ એકાવનમાં જે બાવીસ પોઈન્ટ છ મિલિયન હેક્ટર જેટલીને સિંચાઈ સુવિધા હતી, જે બાર હજાર બે હજાર ને તેર ચૌદમાં ત્રેસઠ મિલિયન હેક્ટર સુધી આપણે જોઈએ છીએ નર્મદા યોજનાને આવી ડેમ બંધારણા, ચેક ડેમો, નાના તળાવો, સરોવર, આ બધાને કારણે આપણે આજે ત્રેસઠ મિલિયન હેક્ટર સુધી જે સિંચાઈની વ્યવસ્થા કરી શક્યા છીએ અને કુલ પિસ્તાલીસ ટકા જે જેટલું આપણું જે ખેતી પ્રધાન દેશ હોવાને કારણે પિસ્તાલીસ ટકા જેટલા વાવેતરો વિશેષ સિંચાઈ સુવિધા એમાં પ્રાપ્ત થયેલી છે અને એટલા ખેતરોમાં પાણી બારે માસ મળી રહે છે. હવે શિક્ષણની સુવિધા જોઈએ તો ભારતમાં આઝાદી સમયે વીસ યુનિવર્સિટીઓ હતી અને પાંચસો કોલેજ હતી, જે આજે વૃદ્ધિ પામીને પાંત્રીસ હજાર કોલેજ અને સાતસો ને ઓગણીસ યુનિવર્સિટીઓ. એટલે આપણે શિક્ષણ ક્ષેત્રે ખૂબ મોટું એ પ્રમાણ વધી ગયું છે. અને સાક્ષરતાનો દર જોઈએ ને તો ઓગણીસો ને પચાસ એકાવનમાં અઢાર પોઈન્ટ તેત્રીસ ટકા હતો, તે બે હજાર અગિયારમાં તોતેર ટકા સુધી આપણે સાક્ષરતાનું પ્રમાણ બધા વાંચી લખી શકે એ તોતેર ટકા સુધી વધાર્યું. સરકાર તો એમ કે સો ટકા સાક્ષર, અને ઘણા બધા હજી અભણ છે કે વાંચતા લખતા નથી આવડતું. અને વીજળીની સુવિધા ઓગણીસો પચાસ એકાવનમાં ત્રેવીસો મેગાવોટના વીજ ઉત્પાદન થતું હતું, જ્યારે આજે બે બે હજાર અગિયાર બારમાં બે લાખ તેતાલીસ હજાર મેગાવોટ થઈ ગયું છે. ખૂબ મોટું વીજ ઉત્પાદન થાય તો એ પૂરતી વીજળી મળે તો ઉદ્યોગ અને ખેતીમાં સારો એવો વિકાસ કરી શકી, તો આપણા અર્થતંત્રમાં ધરખમ ફેરફાર એ આવી શકે. એવી જ રીતે રોડ રસ્તાની સુવિધા, આ બધા વિશે આપણે વિસ્તારથી વાતો કરી છે આગળના પ્રકરણમાં. તો રોડ રસ્તાની જે સુવિધા છે એ ભારતના વિશ્વના સૌથી મોટા રોડ નેટવર્ક ધરાવતો દેશમાં આપણો એ પૈકીનો એક દેશ છે, જે અંદાજે અડતાલીસ પોઈન્ટ છ લાખ કિલોમીટર લાંબા રોડ પરથી આપણે સાબિત કરી શકીએ છીએ કે રોડ રસ્તાઓ હોય તો ગામડાઓથી શહેર સુધી અને શહેર સુધી આખા દેશમાં આપણા માલની હેરફેર કરી શકીએ, કાચો માલ લઈ આવી શકીએ, પાકો માલ એટલે બધી જે ચીજ વસ્તુઓ, દવાઓ બધું જ આપણને ઉપલબ્ધ થાય. એ અર્થતંત્ર માટે રોડ રસ્તા સૌથી અગત્યનું છે અને રેલવેની સુવિધા એ પણ આપણે રેલવે વિશે ઘણું ભણ્યા છીએ અને હજી પણ બારમા ધોરણમાં ઘણું ભણવાનું છે કે રેલવેના વિકાસથી આપણા ભારત દેશના અર્થતંત્ર ઉપર એક મોટી અસર પડી છે કે જે એટલું સસ્તું પડે છે માલની હેરફેરથી કે જે આપણે એના આંકડાઓ અને એ જોશું. ભારતીય રેલવે વિશ્વના ચોથા નંબરનું સૌથી મોટું રેલવે નેટવર્ક એ ભારત દેશનું છે. આજે અંદાજે પાંસઠ હજાર કિલોમીટરનો લાંબો રેલવે માર્ગ ધરાવે છે. આવી રીતે આપણે એ ખૂબ જ સસ્તું એક જગ્યાએથી બીજી જગ્યાએ કાચો માલને હેરફેરને માણસોની એ હેરફેર કરી શકીએ છીએ કે જે અર્થતંત્રમાં આપણને સારી એવી પ્રગતિ કરાવી શકે છે. આમ સમ ખરીદ શક્તિના આધાર પરથી આપણે વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થામાં ત્રીજા ક્રમે છે. પહેલાં અમેરિકા એનું અર્થતંત્ર, પછી ચીન અને આપણે ભારત એ ત્રીજા નંબરનું છે અને જાપાન જે આગળ હતું એ આજે ચોથા નંબરે જતું રહ્યું છે. આમ આપણી આર્થિક સ્થિતિ, આર્થિક વૃદ્ધિમાં જેમ જેમ ફેરફાર થાય એમ આપણે અર્થતંત્રના એ લક્ષણો છે એ આપણે થોડાક જોયા. આમ દમ આપણને મુદ્દાસર સરસ મજાનો ત્રણ માર્કનો પ્રશ્ન લખી શકાય એવો અને પાંચ માર્કમાં પણ પૂછી શકાય એવો પ્રશ્ન છે. તો વિકાસમાન ભારતીય અર્થતંત્રના લક્ષણો એ વાંચજો, સરસ આંકડાકીય માહિતીને આધારે સમજવા પ્રયત્ન કરજો. આજે સાતમું પ્રકરણ આપણે પૂરું કરીએ છીએ અને હવે પછી આપણે આઠમું પ્રકરણ છે એની ચર્ચા કરશું કે આર્થિક સુધારા. એમાં ઘણું બધું નીકળી ગયું છે, થોડાક જ મુદ્દા ભણવાના છે આપણે એમાં. એ હું કહેતો જઈશ તમને, એટલે ટીક કરી જજો. અને ઉદારીકરણ, પછી ખાનગીકરણ અને વૈશ્વિકરણ, આ ત્રણ મુદ્દા ઉપર ઘણું બધું આખો પાઠમાં આપણે સમજી શકીએ એવું હતું, પરંતુ એમાંથી ઘણા મુદ્દા કાઢી નાખ્યા છે. ત્રીસ ટકા કોસ્ટને કારણે, ઓછો કરવાને કારણે આપણે હવે પછી આઠમો પાઠ લેશું.